હા, જો ટ્રેન હાલે જો. પાડેશન જાય ટ્રેન આવે. આમાં રાયસરાય ઉતારવાનું. જો કેવો મસ્ત નજારો જો. આવું કામ કરવાનું હોય અમારે દાખોથી. જો રેલવે વાટે પાટા પાસે આવું ને આવું કામ કરો. જો ટ્રેન હાલે. જો અમારે અત્યારે ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો કેવું વાદળ જો જોરદારનું હે ને. વરસાદ એવો અંધારો હોય ને તો તોડી નાખે એવો. જો આનું લોકેશન તો જો જોરદારનું હે ને. વિડીયાને શેઠ સુધી જોજો. જેસીબી બધું ચાલુ જો છે કામ કામ તો ચાલુ જ છે. જો વરસાદ આવે એવું હે, પણ વરસાદ ન આવે તો સારું છે કે ખટારો બધું પીડ્યું રહીશ. આઈસર ને એવું બધું પીડ્યું. જો જેસીબી ચાલુ અહીંયા. મશીન થી ખેંચે પટ્ટો, ધીમે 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 ખેંચે છે. દેખો પટ્ટો ખેંચે. જો જો આમાં ઘર પાસે કામ કર્યું. જો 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 કેવો નજારો જો તો ખરા. જો કેવો ટ્રેન ઊંચો કરે. જો વરસાદ એવો મસ્ત અંધેરો ને આવે તો બહુ મજા આવે વરસાદ. કેવું ચોથરા અંધારું કેવું છે, પણ આવતો નથી માં બુટો. આ ટ્રેન જો બધું લાઇટનો સામાન જ છે. ઓલો મશીન દેખાડ્યો તો ને એ જ તે. જો આ રેલવે ટ્રેન, આ અમારા શેઠ. તો અમારા ગીત ગાય.
જો આમ સીધા પાટા જાય ને સીધો ધંધુકા સ્ટેશન આવી જાય. આ મારું કામ ચાલુ ઘરની સામે. અમે રહીને અમારું ઘર દેખાય. જો જરાક જો રાકેશ અમારે હાલ્યો આવે, કામ ખોટી નો આવ્યો છે. જોઈ લો, જોઈ લો, કઈ કામ કરતો નથી. જો કામ કરતો જ નથી ને, કઈ કામ કરવાનું નથી ને ઘા વાગે. જો હાલે આ કામ કરવા આવવું હોય તો. જો આવું કામ હાલે અમારે તો આખો દિવસ. આમ થી આમ કર્યા રાખવાનું, સાંજ પડી જાય. મને કે ઉપર ચડે, મેં હાલો ઉપર ચડવી. વરસાદ કેવો અંદર એ તો જો, બીજું કાંઈ નહીં. જો રેલવે ફાટક હે. સાંજ પડી ગઈ જો. જો બીજું ઉતાર્યું, તો ત્રીજું ચોથું હે. આગેથી ઉતારે છે, ઓલકાન સાઈડ મેકવાનો. છેલ્લું રહ્યું, ઉતારી નાખ્યું હે. ઇનકા વરસાદ એવો અંધાર્યો, જો જોરદારનું અંધાર્યું હે ને. લોકેશન કેવું વરસાદનું જોત કરા.